હેલો દોસ્તો, Mahuva ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva માર્કેટિંગ યાર્ડમાં. તારીખ આજે પંદર બાર બે હજાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની પાંત્રીસ હજાર પ્લસ થેલીની આવક છે સારી ડુંગળીની, અને લાલ બદલા થેલીની સાત હજાર પ્લસ થેલીની આવક છે. ટોટલ બેતાલીસ હજાર પ્લસ થેલીની આવક છે. અત્યારે દેવાળીએ તમે જોઈ શકો છો ફૂલ આવક છે. તો ચાલો આપણે હરાજીમાં જઈને આજના કેવા ભાવ થાય છે તે લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વીડિયો ડેલી જોવા મળે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
એક વાહેથી લાવો ભાઈ. પાછળથી ની લેજો એક.
ત્રણ.
પંચ્યાસી થેલી છે ભાઈ.
ભાઈ નો હાલે એમ હોય નીકળી જાય. જો ભાઈ ત્રણસો તેત્રીસ મૂકો, ત્રણસો તેત્રીસ રૂપિયા તેત્રીસ બોલવું ભાઈ પહેલે ત્રણસો તેત્રીસ, ત્રણસો તેત્રીસ, ચોત્રીસ, એકાવન, એકાવન રૂપિયા, બાવન, ત્રણસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ પહેલે ત્રણસો ત્રેપન, ત્રેપન, ચોપન, ત્રણસો ને ચોપન, પંચાવન,
સુપર માલ છે. વાહેથી જ લાવો. કા તમે આગળ આવી જાઓ. હાલો ઘડી.
ત્રણસો છપ્પન,
આ જો
સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચો અઠ્યોતેર, એસી, એકાબા, બાસી રૂપિયા ત્રણસો બાસી બોલવું ભાઈ ત્યાસી, ત્યાસી, ત્યાસી ભાઈ ચોરા પંચાસી, છ્યાસી, નેવું, ચારસો એક, ચારસો એક, બે બે ત્રણ ચાર છ, બે રૂપિયા ચારસો બે, ત્રણ, ત્રણ રૂપિયા ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલવું ભાઈ બાર, એકવીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા ચારસો પચીસ બોલવું ભાઈ કોઈલે ચારસો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
વાહેથી સુપર માલ છે. પચાવીસ, ઓગણત્રીસ,
હવે ભાઈ જેને નો હાલે એમ હોય ને નીકળી જાવ ને તો હું હાંકી નાખું ને એટલે પતે.
એક એક થેલી.
કેટલા છે? ઓગણત્રીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ બોલવું ભાઈ કોઈને ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા
એક થેલી લાવો, થેલી લાવો. એક એક મિનિટ, એક થેલી, એક થેલી લાવો.
ત્રણ વાર
ચારસો ને ઓગણત્રીસ રૂપિયા થયા છે. સુપર માલ છે, જુઓ તમે, ચારસો ઓગણત્રીસ રૂપિયા વીસ કિલોના.
આમ જો પેલા ઓલા વ્યવસ્થિત બધા યજ્ઞ છે અહીંથી છે ને.
બત્રીસ,
હાલે.
બસો બાવન મૂકો. હા હા મૂકો. બસો ત્રણસો રૂપિયા ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો, ત્રણસો એકત્રીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ત્રણસો ને એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો, ત્રણસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસી, સિત્તેર, બોતેર, પંચો એંસી, બાસી, પંચાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, પંદર, પંદર રૂપિયા ચારસો પંદર બોલવું ભાઈ તમારે
ત્રેપન ત્રેપન.
સારું છે ભાઈ, હાલો.
ચારસો પંદર, પંદર રૂપિયા પંદર, ત્રણ વાર હેમત
ચારસો ને પંદર રૂપિયા થયા છે વીસ કિલોના, જોઈ શકો તમે, સુપર માલ છે.
ચારસો પંદર,
ચારસો ને પંદર રૂપિયા.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ બસો બાસઠ આઠ આઠ પાંચ આઠ છ ચાર છ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર છપ્પન પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું બસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું છે ભાઈ કોઈ બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ને અઢાર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો અઢાર ને ત્રણ વાર
હાલો હાલો આવો. હા, હાલે ગયો. ત્રણસો ને અઢાર રૂપિયા થયા છે વકલના. જોઈ શકો ક્વોલિટી તમે, વીસ કિલોના ત્રણસો ને અઢાર રૂપિયા.
ભાઈ આપો ડિમાન્ડ કેટલા મૂકો? એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી ને એકાશી બાસી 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 ત્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું અહીં જ્યાં નવસો નવ્વાણું બસો એક બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન બસો ત્રેપન ચોપન છપ્પન સત્તર સત્તાવન અઠ્ઠા સાઠ એકસો બાર બાસઠ રૂપિયા બાસઠ બસો બાસઠ બાસઠ ને ત્રણ વાર ભાઈ બસો બાસઠ રૂપિયા
મારા છે ને? હા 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 બસો ને બાસઠ રૂપિયા છે. બસો બાસઠ રૂપિયા જૂની ડુંગળી છે, સુપરમાં છે.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક હે એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ને ત્રણ
નવ્વાણું નવ્વાણું. એટલે તળવા દો, તળવા દો ને. આ હું કઈ કોનું
બસો ને ઓગણચાલીસ રૂપિયા થયા છે વકલના. જુઓ તમે,
બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે તેર એક એક રૂપિયો બસો એક બોલો બસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ પાસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી રૂપિયા એક્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ત્રણસો સાત.
સારું છે, એક હરખું છે, સારું છે, એક હરખું છે, સુપર સારું છે ભાઈ. રાજુભાઈ સારું છે, આ બોલે છે, કઈક બોલે છે. હાલો ની ભાઈ, સારું છે,
ત્રણસો ને સાત રૂપિયા થયા છે વકલના. હમ
સારું તું તારે.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર છોતેર એસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો ને પંચાણું બસો પંચાણું ત્રણ
બસો ને પંચાણું રૂપિયા.
બસો રૂપિયા બસો બોલો બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને ચાર સાત ગંગા એસી રૂપિયા એસી બોલવું ભાઈ બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રણ રૂપિયા ત્રાણું બોલવું ભાઈ કોઈને ત્રાણું ચાર ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ચાર પાંચ છ સાત આઠ નવ એકસો નવ
બે બે બે
હાલો હારું છે.
રૂપિયા દસ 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 રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બોલો ત્રણ વાર એકસો
એકસો ને અગિયાર રૂપિયા થયા છે વકલના. વીસ કિલોના જોઈ શકો તમે.
એક એક રૂપિયો એકસો ને એક ભાઈ કોઈને બોલવો એકસો એક એકસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ બોલવો સાત આઠ નવ દસ દસ નવ રૂપિયા એના છે દસ દસ રૂપિયા એકસો દસ ત્રણ વાર
એકસો ને દસ રૂપિયા થયા છે વકલના.
કોઈને ભાઈ કારખાના વાળા
કેટલી હતી ભાઈ?
એકાશી એકાશી રૂપિયા એકાશી ભાઈ કોઈને બોલો એકાશી એકાશી હું પણ સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા
પંચોતેર રૂપિયા થયા છે વીસ કિલોના. જોવો તમે, પંચોતેર નું વીસ કિલો ગયું છે.
એકસો એસી બોલો એકસો બસો
બસો. લાઈનમાં છે બધા.
બસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલવું ભાઈ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી ને પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી ત્રણ
બસો ને પંચ્યાસી રૂપિયા થયા છે વકલના. બસો પંચાસી
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બોલો ભાઈ કોઈને બસો બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ ને ત્રણ વાર
બસો ને સડસઠ રૂપિયા થયા છે વકલના.
ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા હતા અઠાવન
અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ અડસઠ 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 એકસો અડસઠ રૂપિયા અડસઠ ને ઓગણસિત્તેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી બાસી ત્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી
ઉભા રહો સાહેબ, બોલે છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહો.
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર ને ત્રણ
સારું છે બસ ચાચા. હાલો ભાઈ,
બસો ને બાર રૂપિયા થયા છે વીસ કિલોના. જોઈ શકો ક્વોલિટી. બસો બાર રૂપિયા.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર ચૌદ રૂપિયા પંદર રૂપિયા સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર ને સત્તર એકસો સત્તર
એકસો ને સત્તર રૂપિયા થયા છે વકલના.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર
ઘડીકમાં રાત કેમ પડી ગઈ?
પંચાણું ઠેલાનો પંચાણું થેલીના એકસો ને ચાલીસ રૂપિયા લઈ લો ભાઈ બનુભાઈ એકસો ચાલીસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ યા ભાઈ તો એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ ને એકાવન બે બાવન પચાસ છપ્પન સત્તર અઠા અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને ત્રણ એકસો સિત્તેર
પચાસ પચાસ. વાહ ચૌધરી વાહ. બાવન. થેલી લાવો તો ભાઈ. થેલી જોવો તો. આ ઓગણ હાલો.
એકસો ને સિત્તેર રૂપિયા.
રૂપિયા ભાવ છે આ ડુંગળીનો.
એકસો સિત્તેર રૂપિયા વીસ કિલોના.
બાસી રૂપિયા બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી ચોર્યાસી હજાર ચોરાસી
આપણું છે.
ચોર્યાસી રૂપિયા ચોરાસી ચોરાસી પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ને ત્રણ વાર
પંચ્યાસી રૂપિયા થયા છે વીસ કિલોના.
પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી હજાર અઠાર નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું છન્નું સત્તર અઠાણું હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા એકસો નવ નવ ને દસ દસ રૂપિયા એકસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા એકસો ચૌદ.
ચાર ચાર.
એકસો ને ચૌદ રૂપિયા થયા છે વકલના.